છેલ્લા 6 દિવસથી ગાય માતાને રાજ્યમાતાના દરજ્જા માટે લડત ચલાવી રહેલા એકલધામના મહંત દેવનાથ બાપુએ જણાવ્યું હતું કે તેમની આ લડતને સંતો, મહંતો, જીવદયા અને ગૌપ્રેમીઓ સહિત તમામ સનાતનીઓ દ્વારા સમર્થન મળી રહ્યું છે. આજે નારાયણ સરોવરથી આડેસર સુધી કચ્છની 250 જેટલી પાંજરાપોળ અને ગૌશાળાના સંચાલકોએ ગાય માતાને રાજ્યમાતા તરીકે દરજ્જા માટેની માંગમાં સૂર પુરાવ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગાય માતા એ સર્વેની માતા છે. પક્ષના ભેદભાવ ભૂલી દરેક લોકોને ગાય માતાને આદર મળે તે માટેના પ્રયાસોમાં સૂર પુરાવવો જોઈએ. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ લડત છાવણીની મુલાકાત લીધી છે, ત્યારે સત્તાપક્ષના અન્ય નેતાઓએ પણ ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો સત્વરે મળે તે માટે રાજ્ય સરકાર સમક્ષ ભારપૂર્વક રજૂઆત કરવા આગળ આવવું જોઈએ તેવું વધુમાં ઉમેર્યું હતું. અનશનમાં બેઠેલા મહંત યોગી દેવનાથ બાપુ તેમજ અન્ય 6 ભાઈઓ અનશનમાં બેઠા છે, જે પ્રદર્શન ચાલુ છે, જેમાં વિવિધ સંસ્થાઓ, ગૌ સમિતિઓ, સાધુ સંતો, રાજકીય અને સામાજિક અગ્રણીઓ અને ગૌ પ્રેમીઓએ પાટ હનુમાનજી મંદિર માધાપર, માધાપર સ્પોર્ટ્સ, ધોળાવા હનુમાનજી મંદિર, કલ્યાણેશ્વર મહાદેવ મંદિર ગળા, હિન્દુ સ્મશાન ભૂમિ માધાપર, કોલીવાસ રામ મંદિર માધાપર દ્વારા ટેકો જાહેર કરવામાં આવ્યો હતો.
બિલકુલ, આ તો કિસાન સંઘ એટલે ખેડૂતો અને ખેડૂતોમાંનો ગાય એક જ છે. ખેડૂતોનો એ જ છે કે પશુપાલનનો કામ, પશુ એટલે ગાય તો માતા અમારે માનવા આવે સનાતન ધર્મમાં. એટલે કિસાન સંઘ તો ચોક્કસ આવા વિષયની અંદર આગળ વધીને એનો સમર્થન કરવો જોઈએ ને એની અંદર ભાગરૂપે બનવો જોઈએ ને. અમે પણ કિસાન સંઘનો સંતો આભાર વ્યક્ત કરીએ છીએ કે ભાઈ, આપ ગાયને બચાવવા માટે અને સમાજને જાગરણ માટે આપ આગળ આવ્યા છો, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને કિસાન સંઘના જો અધ્યક્ષજી હમણાં બોલ્યા કે ગાય સમાજ માટે કેટલી મહત્વની છે અને મહત્વની છે એટલે જ એટલા માટે અમે પણ કહી રહ્યા છીએ કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ.
ભારતીય કિસાન સંઘના ગુજરાત પ્રદેશ પ્રમુખ જગમાલભાઈ આર્યએ પણ લડતને સમર્થન જાહેર કર્યું છે. શનિવારે તેમણે ભુજમાં લડત છાવણીની મુલાકાત લીધી હતી. મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે ભારત જેવા દેશમાં ગૌમાતાને રાજ્યમાતાના દરજ્જા માટે સાધુ સંતોને અનશન પર બેસવું પડે તે દુર્ભાગ્યપૂર્ણ છે. રાજ્ય સરકાર દ્વારા ગાય માતાને વહેલી તકે રાજ્યમાતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગણી કરી હતી. વર્તમાન સમયે હિન્દુ પરિવારોમાં ગૌમાતાના નિભાવમાં ઘટાડો થયો છે. લોકો હવે ગાયને ઘરમાં પાળતા નથી, તેથી ગૌવંશ રોડ પર રખડે છે, જે શરમજનક બાબત છે. રાજ્ય સરકાર દ્વારા દરેક ગામમાં ગાય માતા માટે અનામત જગ્યા આપવામાં આવે અને રાજ્યમાતા ઘોષિત કરવામાં આવે તેવી માંગ કરી હતી. તેમણે એકલધામના મહંત સાથે પરામર્શ કર્યો હતો.
ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ ગાયો માટે હંમેશા તૈયાર અને પૂરો સહકાર સાધુ સંતોને, કિસાન સંઘનો, રાજ્યનો. દેવગીરી બાપુ એ જે નિર્ણય લીધો છે રાજ્ય માતા જાહેર કરવી, આ તો ભારતને કલંક કહેવાય, આ કહેવું ના પડે.
આ સરકારે કરવું જ જોઈએ. વાતું ગૌ માતાની આખી યાત્રા કાઢી હતી અને ભારતમાં વેદકાળમાં ગાય એક અર્થ હતી, ભારતની અર્થ હતું અને આવતા સમયમાં પણ ભારતનું અર્થ બનવાની છે. તો હું તો એવું કહું સરકારને તમારા માધ્યમથી કે જલ્દી આનો નિર્ણય લઈ રાજ્ય માતા જાહેર કરે અને દરેક ગામમાં ગૌચર ડેવલપમેન્ટ કરી ગાયોનું સ્થાન આપે ને રોડ ઉપર રખડતી બંધ કરે. ગાય માતા હે એ વેદમાં એનું વર્ણન હે. આજના રાજકીય લોકોએ વેદ વાંચ્યા નથી. જો હોય વેદ વાંચ્યા હોત તો આ બેસવું ના જોઈએ. એટલે બાપુને અમારો ભારતીય કિસાન સંઘનો સહકાર અને હું પણ અપીલ કરું કે ગાય રાજમાતા નહીં, રાષ્ટ્રમાતા બનવી જોઈએ.